ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આજે 133મી જન્મજયંતિના અવસરે સામાજિક કાર્યકર મિતેશ પરમાર દ્વારા સયાજીબાગ સ્થિત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તેમજ ભગવાન બુદ્ધની પ્રતિમાને દર્શન અર્થે ખોલી દીધી હતી. આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ છે, જેની ઉજવણી થઈ રહી છે. સયાજીબાગ સંકલ્પ ભૂમિ ખાતે દેશ વિદેશથી લોકો આવી પુષ્પાંજલિ પણ અર્પણ કરે છે. સયાજીબાગ ખાતે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સંઘર્ષ કરીને બેસાડાવાઈ છે, તેનું ગઈકાલે ફુલહાર કરી ઓપનિંગ કરાયું તેમ મિતેશ પરમારે જણાવ્યું હતું. સાથે જ બુદ્ધ ભગવાનની પ્રતિમાને પણ વંદન કરી તેઓએ પ્રતિમા દર્શન માટે ખોલી દીધી હતી, જેથી દેશ વિદેશના લોકો દર્શન કરી શકે. જે સંદર્ભે મિતેશ પરમારે માહિતી આપી હતી.
આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ છે. અમારું નવું વર્ષ છે. 133મી જન્મજયંતિ છે, 14/4/2024ના રવિવારે. આ પ્રતિમા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની નવી અમે બહુ લડીને બેસાડવડાવી છે. એનું પણ ગઈકાલે જેવું 13 તારીખ પતીને રાતના 14 તારીખથી એવું મેં 1 વાગે ઓપનિંગ કરી દીધું ફૂલહાર કરીને. એ પછી આ બુદ્ધ ભગવાનની પ્રતિમા બી આ સરકાર છુપાવવા માંગી રહેલી બાબા સાહેબની પ્રતિમા, એટલે આ બુદ્ધ ભગવાનની પ્રતિમાનું બી મેં વંદન કરીને ખોલી દીધી, કારણ કે પૂરા વિશ્વના લોકો અહીંયા દર્શન કરવા સંકલ્પ ભૂમિ આવે છે બાબા સાહેબના અને બુદ્ધ ભગવાનના. તો અમેરિકાથી આવે છે, ભારત દેશના બધા રાજ્યોમાંથી, બધા દિલ્હીથી આવ્યા છે, મહારાષ્ટ્રથી આવ્યા છે, યુપી, બિહાર, એમપી ને GUJARAT ની બધી પબ્લિક આવી છે. તો બધા કહે છે આ બુદ્ધ ભગવાનની પ્રતિમા કેમ સંતાડી દીધી છે આ સરકારે? તો મેં કહું ઓપનિંગ કરી દઉં છું. આ સરકારે મારી પર જેટલા ખોટા કેસ કરો એટલા કરે, કારણ કે બાબા સાહેબને તો હું સંતાડવા નહીં દઉં, બુદ્ધ ભગવાનને પણ હું છુપાવવા નહીં દઉં, કારણ કે અમારા હૃદયમાં બેસેલા બાબા સાહેબ બુદ્ધ ભગવાનને ફોલો કરતા હતા. એટલે વિશ્વમાં આપણા બધા નેતાઓ પણ જાય છે ને બહાર, જાપાન બાપાન, તો એવું કહે છે મેં બુદ્ધ કી ધરતીથી આયા હું, કારણ કે વર્લ્ડ પૂરું બુદ્ધ ભગવાનને માને છે. ને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બી બુદ્ધ ભગવાનના અનુયાયી હતા ને અમે બાબા સાહેબ બુદ્ધ ભગવાનના પણ અનુયાયી છે ને ડૉક્ટર બાબા સાહેબના પણ અનુયાયી છે. 4 વર્ષ તો બાબા સાહેબની પ્રતિમા કચરાપેટીમાં રાખી. જ્યારે મેં આંદોલન કર્યું મને ત્યારે આ પ્રતિમા અહીંયા લાયા. આ પ્રતિમા બી કેટલા ટાઈમથી લાઈન મૂકી દીધેલી. હું વારે ઘડે બધા સરકારને કહેતો હતો, બધા ધારાસભ્યો, સંસદ સભ્યોને, મેં બધાને પણ ને મેયરને, બધા લોકોને, નેતાઓને, પણ કોઈ સાંભળતું નહોતું. ભાઈ થશે થશે, તો કેટલો ટાઈમથી આ પડી રહેલી પ્રતિમા બંધ હતી. તો આજે 14 એપ્રિલ બાબા સાહેબની બર્થડેના દિવસ મેં ઓપનિંગ કરી દીધું છે. ભગવાન જોડે આચારસંહિતા, ભગવાનની પર આચારસંહિતા લાગશે. ભગવાનનું તો સારું કામ થયું કે બધાને દર્શન થાય, એટલે આ બહુ સારું કામ છે, બરાબર. મારી પર જે ખોટું કરવું હોય આ સરકાર કરે. હા, કરી દીધું ઓપનિંગ બુદ્ધ ભગવાનની પ્રતિમાનું. લોકોને પબ્લિક લોકો દર્શન કરવા માંગતા હતા કેમ કે કેમ સંતાડી, લોકો રડતા હતા બાબા સાહેબની પ્રતિમા અને બુદ્ધ ભગવાનની પ્રતિમા માટે દર્શન કરવા. મિતેશ પરમાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.